હલદરવાના પટેલ પરિવારમાં ઉછરેલી કૃષ્ણ પટેલનું સપનું વિમાન ઉડાડવાનું હતું જે પૂરું ન થઈ શક્યું પણ કૃષ્ણ પટેલ હાલ ખેતરોમાં ડ્રોન ઉડાવી દવાનો છંટકાવ કરી રહી છે મહત્ત્વની વાત તો એ છે કે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા એક્સ ઉપર કૃષ્ણનો વિડીયો શેર કર્યો છે પાયલોટ બની વિમાન ઉડાવવાની ઈચ્છા ધરાવનાર કૃષ્ણા પાયલોટ તો ન બની શકી પરંતુ ડ્રોનની પાયલોટ જરૂર બની છે જે પોતાની આંગળીઓના ટેરવે અંદાજિત પાંચ લાખની કિંમતનો ડ્રોન ઉડાવે છે અને આ તાલીમ અમે ઇન્ડસ્ટ્રી યુનિવર્સિટી અમદાવાદ ખાતે લીધેલ છે અને આ જીએનએસસી દ્વારા અમને ડ્રોન પણ પ્રોવાઇડ કરવામાં આવ્યું છે આ ડ્રોનની મદદથી હું ખેડૂતોને ખેતીમાં સારી એવી મદદ કરી શકીશ જેમ કે ખેડૂતોને ખેડૂતોનો સમયસર ખેતીમાં પાણી દવાનો છંટકાવ કરી શકીશું અને એમનો સમય પણ અમે ખેતી કરીએ છીએ વર્ષોથી પણ જે આજે ખેતી માટે ત્રણ ત્રણ દિવસ અમોને થતા હતા દવા છંટકાવ માટે પણ આ મારી વહુને જે ડ્રોન ડીડી યોજના હેઠળ નમો ડ્રોન ડીડી યોજના હેઠળ જે ડ્રોન મળેલ છે એનાથી ઘણું અમને રાહત થશે કારણ કે લેબરનો પ્રશ્ન હતા ત્રણ ત્રણ દિવસ અમોને થતા હતા એની જગ્યાએ આજે અડધો કલાકમાં આ કામ શક્ય બની શકશે